નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત સંઘની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુના ભાવ, જીરુનો વાયદો અને ફરી એકવાર જીરુમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જીરુના વાયદાથી વાત કરીએ તો ગઈકાલે જીરુના વાયદામાં સોળસો ને પચીસ રૂપિયાનો ભારે ઉછાળો આવીને જુલાઈ વાયદો અઠ્ઠાવીસ હજાર સાતસો ને પંદર રૂપિયાની સપાટીએ પહોંચી ચૂક્યો હતો. જ્યારે જીરુના ભાવની વાત કરીએ તો હાજરમાં કોઈ સામાન્ય સુધારો જોવા મળ્યો હતો, પરંતુ કોઈ મોટો ઉછાળો નહોતો. ને જો વિગતે વાત કરીએ તો જીરુ વાયદામાં છ ટકાની ઉપલી સર્કિટ લાગી હતી, પરંતુ હાજરમાં માંગનો અભાવના કારણે બજારમાં કોઈ મોટી તેજીની ધારણા હાલ અત્યારે નથી, પરંતુ ભાવ પાંચ હજાર પાંચસો સુધીના ટકેલા રહેવાની ધારણા છે. રાજકોટ બેતાલીસોથી પાંચ હજાર ચારસો, ગોંડલ બેતાલીસો એકથી પાંચ હજાર ત્રણસો એકોતેર, જેતપુર બેતાલીસોથી પાંચ હજાર એકસો એકવીસ, બોટાદ પાંચ હજારથી પાંચ હજાર આઠસો ને પંદર રૂપિયા, અમરેલી સત્તરસો પંચોતેરથી પાંચ હજાર એકસો ને નેવું, જસદણ પિસ્તાલીસોથી પાંચ હજાર ચારસો, કાલાવાડ ચાર હજાર સોથી પાંચ હજાર પચાસ, જામનગર છત્રીસોથી પાંચ હજાર ચારસો ને પાંચ, જુનાગઢ ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો ને સત્યાસી, સાવરકુંડલા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો દસ, મોરબી ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર એકસો ને નેવું, રાજુલા ચાર હજાર નવસોથી પાંચ હજાર ત્રણસો, ઉપલેટા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો ને અગિયાર, પોરબંદર પિસ્તાલીસોથી પાંચ હજાર બસો, વિસાવદર પાંત્રીસોથી ચાર હજાર નવસો ને ત્રાણું, જામખંભાળિયા ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર ચારસો, દશાપાટડી પાંચ હજાર ચાલીસથી પાંચ હજાર પાંચસો એકોતેર, લાલપુર પિસ્તાલીસોથી પાંચ હજાર પિસ્તાલીસ, ધ્રોલ પિસ્તાલીસોથી પાંચ હજાર બસો, માંડલ પાંચ હજાર ત્રણસો એકથી પાંચ હજાર નવસો ને એક રૂપિયો, હળવદ પાંચ હજારથી પાંચ હજાર ચારસો બાર, હારીજ પાંચ હજાર પચાસથી પાંચ હજાર છસો, પાટણ પિસ્તાલીસો એકાવનથી પાંચ હજાર બસો એક્યાસી, ધાનેરા બેતાલીસો એકાવનથી પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા.